टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 27મી મે 2025. આજનો વાર બની રહ્યો છે મંગળવાર. તિથિની વાત કરીએ તો વૈશાખ વદ અમાવસ્યા બની રહી છે, જે સવારે 8 કલાક અને 32 મિનિટ સુધી છે. ત્યારબાદ વૈશાખ માસ સમાપ્ત થઈ અને જ્યેષ્ઠ માસની શરૂઆત થઈ રહી છે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે રોહિણી નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ બની રહ્યો છે સુકર્મા યોગ. આજના કરણની વાત કરીએ તો આજે કિંસ્તુઘ્ન કરણ બની રહ્યો છે અને ચંદ્રમાની વાત કરીએ, રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ વૃષભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતક આજરોજ અવતરિત થાય છે એની જન્મ રાશિ વૃષભ રહેશે. જે પ્રમાણેના નામના વર્ણના અક્ષરો રહેવાના છે બ, વ, ઉ, તે પ્રમાણે નામકરણ કરવું મંગલપ્રદ, રાશિ સંગત અને કલ્યાણકારી સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 5 કલાક 55 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 19 મિનિટ થશે.
આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક 10 મિનિટથી પ્રારંભ કરી 1 કલાક અને 3 મિનિટ સુધી છે. વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે 2 કલાક 50 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 43 મિનિટ સુધી છે. આજે રાહુકાલની જો વાત કરીએ, બપોરે 3 કલાક 58 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 39 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજથી ગંગા દશેરાનો પ્રારંભ થઈ રહ્યો છે. 10 દિવસનો આ ઉત્સવ હોય છે, જેઠ સુદ દસમ સુધી, જે આજ બપોરે 12 વાગ્યાથી પ્રારંભ થઈ રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે છુપા વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. આજે સંપત્તિ સંબંધિત વિવાદનું સમાધાન થઈ જશે. જો પરિવારમાં પ્રોપર્ટી રિલેટેડ બબાલ ચાલતી હશે તો આજે સમાધાન આવી જશે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનતી આજે જોવા મળી રહી છે. માનસિક તણાવમાંથી આજે તમને રાહત મળે એ પ્રકારના ગ્રહમાન છે. દિન શાંતિથી પસાર કરવો એ આપના માટે હિતાવહ રહેવાનો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી નીવડશે. ઉપાય શું કરવો છે? તો આજે ગોપીચંદનનું તિલક પોતાના લલાટમાં અવશ્ય લગાવવું, સાથે દેશી કંકુનો તિલક, આ બંનેના મિશ્રણનું તિલક શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજા ક્રમની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે કાર્યસ્થળ ઉપર તમારી જવાબદારી આજે વધી શકે એમ છે. માન સન્માન વધે અને કાર્યમાં સફળતા મળે એ પ્રકારના આજના ગ્રહમાન બની રહ્યા છે. આજે કાર્યસ્થળમાં થોડો બદલાવ થઈ શકે એવી પણ ગ્રહની સ્થિતિ જોવા મળે છે. નવા વ્યવસાયની તકો તમને મળી શકે. આજે ખોવાયેલ કિંમતી વસ્તુ પણ પરત મળવાની સંભાવનાઓ છે. દિવસ ટૂંકમાં અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ બની રહ્યો છે તમારા માટે ક્રીમ રંગ. કોઈ પણ રીતે પ્રયોગ કરો, મંગલકારી રહેશે. ઉપાય શું કરશો? તો આજે દેવી કવચનો પાઠ કરવો, કુળદેવીની પૂજા કરવી લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે પારિવારિક જીવનમાં સંતુલન આજે જળવાઈ રહે એ પ્રકારના ગ્રહમાન છે. આજે વ્યાપારીઓને લાભ થતો જોવા મળી રહ્યો છે. બિઝનેસમાં લાભ છે. આર્થિક સ્થિતિમાં પણ પ્રગતિ વધુ સારી થતી જોવા મળે છે, એટલે આર્થિક બાબતે પણ દિવસ લાભ કરતા છે. પણ આજે લાભની સાથે ધન ખર્ચ પણ થાય, ધન ખર્ચ વધે એવા પણ ગ્રહમાન બને છે. આજે આરોગ્ય પાછળ ધન ખર્ચ થવાની સ્થિતિ છે. ટૂંકમાં દિવસ સામાન્ય પીડાકર છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે લીંબુ પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ ગણેશજીની આરાધના તમારા માટે કલ્યાણકારી નીવડશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વધુ પડતા ખર્ચને કારણે તમારું બજેટ ક્યાંક ગડબડ થઈ શકે છે. ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે. માતા પિતાનો તમને દરેક કાર્યમાં સહયોગ મળતો જોવા મળી રહ્યો છે. આજે તમારા સ્વભાવમાં થોડું ચીડિયાપણું આવી શકે, ચીડિયો સ્વભાવ રહેશે, જેના કારણે પરિવારના લોકો તમારાથી નાખુશ થશે. તમે ધાર્મિક કાર્યક્રમોમાં પણ સક્રિયપણે આજે ભાગ લઈ શકો એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આધ્યાત્મિક ચેતનાનો પણ વિકાસ થતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે બની રહ્યો છે પર્પલ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભકારતા નીવડશે. ઉપાય છે આજના દિવસે જનસેવા કરવી, લોકોને મદદરૂપ થવું લાભકર્તા નીવડશે. વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ પ્રદાન કરવા વાળો નીવડશે. વિદ્યાર્થીઓને સફળતા માટે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. થોડી પ્રેક્ટિસ કરવાની જરૂર રહેશે.
તમારા વ્યવસાયમાં, બિઝનેસમાં અટવાયેલા નાણાં પરત આવી શકે છે, તો ધંધાકીય રીતે દિવસ લાભ કરતા નીવડવાનો છે. તમારા ઘણા બધા પેન્ડિંગ કામ જે છે એ આજે પૂરા થતા જોવા મળશે. ટૂંકમાં સિંહ રાશિના જાતકોનું આજે મન પણ ખુશ રહેશે, એટલે એકંદરે લાભ કરતા દિવસ છે. હવે વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે મરૂન. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ તમારે અંબિકાને, કુળદેવી માતાને પૂજા કરવી, ધૂપદીપ કરવા લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારના કોઈ સભ્યના લગ્ન સંબંધિત નિર્ણય લેવામાં આજરોજ આવી શકે એમ છે. ઘરથી દૂર કામ કરવા જતા લોકો માટે તેમના પરિવારની મુલાકાત થઈ શકે એવા યોગો જોવા મળી રહ્યા છે. આજે પ્રણય પ્રસંગોમાં પણ તમને સફળતા મળી શકે છે. વ્યાપારમાં સફળતા જોવા મળશે. તો મૂડીરોકાણ કરવાના વિચાર આવે તો આજે વિચાર કરવાની જરૂર છે, યોગ્ય ડિરેક્શનમાં, યોગ્ય દિશામાં, યોગ્ય સ્થળે રોકાણ થઈ રહ્યું છે કેમ, પછી જ રોકાણ કરવું લાભ કરતા નીવડશે. ટૂંકમાં દિવસ શુભ જ છે. વાત કરી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે જાંબલી રંગ. કોઈ પણ રીતે રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય છે આજના રોજ ભગવાન ગણેશના વિગ્રહને 11 દુર્વાદલ અર્પણ કરવા તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે દિવસ તમારા માટે મિશ્રિત પ્રકારના ફળને પ્રદાન કરવાવાળો બનશે.
આજે ઉતાવળિયો નિર્ણય ન લેવો જોઈએ. આજે નિર્ણય લેતા પહેલા સમજી વિચારીને નિર્ણય લેવો, શક્ય હોય તો ચર્ચા વિચારણા પણ કરી લેવી. તમારે વ્યવસાયિક બાબતોમાં તમારા પિતાની સલાહ લેવી પડશે, જે લાભ કરતા નીવડશે. આજે તમને તમારી આર્થિક સમસ્યાઓનો ઉકેલ મળી શકે એમ છે. થોડો પ્રયાસ અવશ્ય કરવો પડશે. આજે મહેનતના અંતે શાંતિનો અનુભવ થતો જોવા મળે, એટલે ટૂંકમાં દિવસ લાભ કરતા છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ ઘેરો પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો છે? આજે થોડુંક સુવાસિત જળનો છંટકાવ ઘરમાં કરવો, થોડુંક પરફ્યુમ લગાવવું અને કાર્ય પર નીકળવું અવશ્ય લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે પરિવારમાં કોઈ સભ્ય તરફથી શુભ સમાચાર મળવાના સંકેત છે. આજે કાર્યસ્થળ ઉપર તમને સારી સફળતા મળશે. કોઈ પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા છો તો એ આજ સક્સેસ થઈ શકે છે. કલા, સંગીત સાથે જોડાયેલા લોકો માટે આજે ઉત્તમ તક મળી શકે, સારા અવસરો મળી શકે છે આગળ વધવા માટે. વરિષ્ઠ સભ્ય સાથે કોઈ વિવાદ ચાલી રહ્યા છે તે વિવાદોનો આજે અંત આવશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે એ છે આસમાની રંગ. ઉપાય, આજે દેવાલયમાં દર્શન કરવા, કોઈ પણ ધાર્મિક સંસ્થાનમાં આજે દર્શન અવશ્ય કરવા લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે મજબૂત આર્થિક સ્થિતિને કારણે તમારું મન પ્રસન્ન રહેશે. તમારા જીવનસાથી દ્વારા તમને કેટલીક વિશિષ્ટ જવાબદારીઓ પણ સોંપવામાં આવી શકે એમ છે. વિદ્યાર્થીઓને રમતગમતની સ્પર્ધાઓમાં સફળતા પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. કોઈ ભૂતકાળમાં કરેલી ભૂલ છે એની પીડા આજે થઈ શકે એવી પણ ગ્રહોની સ્થિતિ બને છે. આજે વધારે વિચારવામાં સમય વ્યર્થ ન કરવો જોઈએ. યોગ્ય તક ઝડપી લેવાની જરૂર છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ ભૂરો રહેશે. ઉપાય છે આજે અન્નદાન અવશ્ય કરવું. શક્ય હોય તો અન્નદાન તમારા માટે લાભ કરતા નીવડશે. જી,
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ભાગીદારીમાં કોઈ પણ વ્યવસાય કરવાનું આજે ટાળવું જોઈએ, આજે શરૂઆત ન કરવી. નોકરિયાત લોકોને અડચણો બાદ કાર્યમાં સફળતા મળવાના યોગો છે. આજે તમને પેટ સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડશે. બિલકુલ બેદરકારી ન દાખવી. આજે કોઈ પણ કાર્યમાં બેદરકાર રહેવું તમારા માટે નુકસાન કરતા સાબિત થઈ શકે એમ છે. વડીલોનો સાથ સહકાર મળશે, તમારા તમામ કાર્યો સરળતાથી પાર પડશે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી ઉપાયની, શુભ રંગ રાખોડી છે. ઉપાય, આજે કુળદેવીની પૂજા ગુલાબના પુષ્પથી કરવી તમારા માટે લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે રોજગારના અવસરો પ્રાપ્ત આજે થઈ શકે એમ છે. આજે આળસ છોડીને કામ પ્રત્યે દોડશો તો નિશ્ચિત સફળતાના યોગ બને છે. આજે પ્રોપર્ટીમાં રોકાણ કરવું પણ તમારા માટે લાભ કરતા જોવા મળી રહ્યું છે. ઉતાવળિયા નિર્ણયથી બચવા તમને સલાહ આપવામાં આવે છે. અને વાત કરીએ પ્રણય પ્રસંગોની, તો આજે પ્રણય પ્રસંગોમાં સફળતા મળી શકે, વિકસી શકે છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય, આજે થોડું પ્રાણાયામ કરવો, થોડો યોગ કરવો લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આર્થિક બાબતે આજનો દિવસ ઉતાર ચઢાવવાળો બની રહ્યો છે. નાણાકીય વ્યવહારમાં સાવધાની રાખવી આવશ્યક છે. આજે વિદ્યાર્થીઓ માટે સમય સારો જોવા મળી રહ્યો છે. સ્પર્ધાઓમાં પણ સફળતા મળી શકે એમ છે. નાના વેપારીઓને થોડીક નાણાકીય ચિંતા બની રહેશે, પણ ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બને છે તામ્રવર્ણ. કોઈ પણ રીતે તાંબા જેવો કલર મંગલકારી નીવડશે. ઉપાય છે આજે ગૌ સેવા કરવી.
શુભકારી સાબિત થશે, મંગલકારી રહેશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજે મૂલાંક 9 અને ભાગ્યાંક 1 છે, એટલે મંગળ અને સૂર્યનો આ યોગ આજે ઉત્સાહપૂર્વક કામ કરી શકશો, પણ ઉતાવળમાં કોઈ પણ પ્રકારનું કામ ન કરવું, સમજી વિચારી ધીરજથી કાર્ય કરવું લાભ કરતા નીવડશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
આજથી ગંગા દશેરાનો પ્રારંભ થઈ રહ્યો છે. ગંગા દશેરા જે દિવસે પૃથ્વી પર ગંગાનું અવતરણ થયું હતું, એટલે ગંગા દશેરા સુધીના આજથી શરૂ થતા આ 10 દિવસ ખૂબ શુભ અને મંગલકારી છે. આ દિવસોમાં ગંગા સ્નાન કરવું, ગંગાજળનો ઘરમાં ભરપૂર ઉપયોગ કરવો, ઘરમાં નેગેટિવિટી હોય એ દૂર કરવા માટે ઈશાન કોણમાં તાંબાના કળશમાં ગંગાજળ ભરીને મૂકી રાખવું, જ્યારે ખૂટે ત્યારે નવું ઉમેરતા રહેવું, તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે. આ દિવસોમાં ગંગા સ્નાન કરવાથી પાપનો ક્ષય થતો જોવા મળે છે. તો પવિત્ર દિવસો છે, આ દિવસોમાં તમામ પ્રકારના શુભ કાર્યો કરી શકાય.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ લાભ કરતા નીવડશે. નોંધી રાખીએ આજનો મંત્ર: ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ મંત્રનો જાપ એક માળા કલ્યાણકારી સાબિત થશે. જેટલો કરી શકો એટલો તમારા હિતમાં રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.